સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ રાજકોટની અંદર ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કેટલામાં ખબર આજ ભાઈ દસમો દિવસ ભાઈ આપણે રાજકોટની અંદર છે. અને આ જો ઉતાવળ કરે અમને ઘરે મૂકવા જવાની, કારણ કે ફાઇનલી ભાઈ આપણે રહ્યું ને ઘરે જવાનું છે. નાય ધોઈને મસ્ત મજાના, સોરી ટીકડી લઈને મસ્ત મજાના કપડાં બદલીને તૈયાર થઈ ગયા છે. અને અમારે યાર આવવાનો છે, એ બંદા આ રહા હે. ઓર એ ભાઈ ઉતાવળ છે તમારે લઈ જવાની અમને? હે
તાર ઘરે પુગાડવા.
હા, જે કાલના આયા ને તો ઉતાવળ કરે ઘરે જવાની. અને હું દસ દિવસથી આવીને હું ને તો મને કહે કે તું હજે રોકાઈ જા, હજે રોકાઈ જા. હલવો હે હવે ભાઈ આપણને આ લગી રહ્યા ને આપણને મૂકવા આવે મોવડી લગી. મોવડીથી આપણે રિક્ષા પકડવાની છે ને પછી ત્યાંથી સીધી બસ, અને બસ પકડીને ભાઈ ઘર ભેગું થઈ જવાનું છે. વરસાદ આવ્યો કઈ કાળા ગજબનો ભાઈ, આપણા ગામનો વરસાદ તમને દેખાડશું. Let's go. હાલ ભાઈ હાલ, બે બે ત્રણ સવારી ભાઈ રાજકોટમાં. બસ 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 ડ્રાઈવર સાહેબ આવો નીકળો હાલો. ઘર કોઈ આવવાનું નામ લેતા નહીં, કારણ કે અમે બીએમડબલ્યુ બેહવાના છે અત્યારે, તમને ખબર છે. તમે કોઈ બીએમડબલ્યુ ભાળી નહીં હોય. નીકળો હાલો. હવે ભાઈ બે છે બીએમડબલ્યુ, પેલા ગોતવી પડશે બીએમડબલ્યુ ભાઈ રાજકોટની અંદર. પડી તો ઓલી સાઈડ કેટલી છે, જો આ બાજુ ઘણી બીએમડબલ્યુ પડી છે, પણ પૂછવા જવાની એકચ્યુઅલી આળા થાય. Let's go ભાઈ, બીએમડબલ્યુ ખડકાઈ ગયા છે. હવે સીધા બસ સ્ટેન્ડ ભેગા. ભાડાની વાત કરીએ ને તો વીસ વીસ રૂપિયા ભાઈ, મોવડી ચોકડીથી બસ સ્ટેન્ડ વીસ વીસ રૂપિયા ભાડું થઈને ભાઈ આપણે બિરાજમાન, એટલે સોરી ઉતરી ગયા, ટેક ઓફ કરી નાખ્યું હે ભાઈ રાજકોટ બસ સ્ટેન્ડની અંદર. બહુ એટલે બહુ ઝાઝા સમય પછી, કારણ કે હમણાં સુધી આપણે કેમ આવતા ખબર બાઇકમાં, હવે જવાનું છે એસટી બસમાં, પચાસ લાખ વાળા વાહનમાં. ક્યારના રાહ જોતા હતા કે આપણે બોટાદ વાળી બસ ક્યારે આવે, પણ ભાઈ દાદાનો હાથ માથે હોય એટલે શું વાંધો આવે ભાઈ. ફાઇનલી સાળંગપુર વાળા એટલે કે દાદાના સાનિધ્ય વાળા ભાઈ બસ આવી ગઈ છે. બોટાદ ટુ એટલે રાજકોટ ટુ સાળંગપુર, પણ વચ્ચે બોટાદ આવશે, પાળિયાદ આવશે. પાળિયાદ આપણો સ્ટોપ એને હેઠું ઉતરી જવાનું, તો ફટાફટ સીટ પકડી લેવી. ભાઈ બસ મળી ગઈ છે ને આપણે ભાઈ ટિકિટ ત્યાંની લઈ લીધી, બે ટિકિટ લેવી પડી કારણ કે બે વ્યક્તિ. આપણે ભાઈ જવાનું પહેલા તો પાળિયાદ, પાળિયાદ ઉતરવી ની ટિકિટના પૈસા ઓહો ભાઈ એક્સપ્રેસ છે ને એકસો ને ઓગણીસ રૂપિયા. બસમાં સીધા હેઠા ઉતરી ગયા અને પહોંચી ગયા છીએ આ વિપલાની દુકાને, કારણ કે પદિયાની છે નહીં. પદિયો તમને ખબર હે ને બે ત્રણ મહિના માન એક જ રે, બાકી રખડવો હોય રખડવા ભાગી જાય, એટલે એ દુકાન તો કહેવાય નહીં. અમારા ભાઈ વિપુલભાઈની દુકાન છે, જો લુગડા હીકેલા તેમ જો એ ઇસકો કોણ પહેચાનતા હે? આવું સટકીમાં ઉભી રહ્યું ગગો મગો.
પપ્પાજીનું પહેરીને આવ્યો લાગે છે. કેટલી દાડી આપે તમને? ઇન્ટરવ્યુ, આપણે ઇન્ટરવ્યુ લેવી, આમનો અનુભવ, ગ્રાહકનો અનુભવ તો બધા ઓલો લેતા હોય ઇન્ટરવ્યુ. તું બંધ થઈ જાવ કહી દઉં હું, તું બંધ થઈ જા. કેમ છે ભાઈ, મજામાં? રામ રામ.
મજા, રામ રામ.
દુકાનમાં કેવી મજા આવે કામ કરવાની?
બહુ મજા આવે.
શેઠ હરખે હાસવે છે?
અરે કમ્પ્લેટ હાસવે.
કયા કયા શેઠ હરખે હાસવે? અમે ખોટું બોલો માં, આ બધું તમને દબાવમાં રાખીને બોલો.
બે હાસવે.
જો ઓલો ડોળા કાઢે એટલે બોલે છે હો. બાકી આ રહ્યા ને હરકે પગાર બગાર આપતા નથી ને હરખો?
અરે કમ્પ્લેટ આપે છે, કમ્પ્લેટ આપે.
કમ્પ્લીટ આપે છે? કેટલો આપે મહિને?
દસ હજાર.
જો ખોટું બોલ્યા, દસ હજાર તો કોઈ ભાડે ન હોય આમ. દસ હજાર ના કોઈ લુગડા લઈ જાય મહિને તમારી દુકાનેથી? ખાવાનું લઈ આવો જાઓ. શેઠ ક્યાં ગયા? પાડોશી બે ખાવાનું લઈ આવો. આ શેઠ બહુ ભૂંડા, કારણ કે આ શેઠ છે ને બહુ ગાળું બોલે છે. હાલ આવે ને.
યસ, ચલો.
આ ગગો મગો શર્ટ ભાઈ, એના માટે કોમેન્ટ કરી નાખો, ગગો મગો.
આને આને બેગી શર્ટ કહેવાય.
હાલ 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 હાલ. ભાઈ બે વ્યક્તિઓ આપણને લેવા આવી ગયા છે. કેટલા ફોન કર્યા ને પછી આના દસ ફોન કર્યા અને વીસ ફોન કર્યા ને ત્યારે મને લેવા આવ્યો. હા બળદેવ, સોરી, એક જ ફોન આવી ગયો. હા મેં કીધું હું લેવા આવું. મેં કીધું પાળી જ લેવા આવો, તો કે ના ના, એ મારે વિછ્યા લેવા આવવું છે. મેં કઈ વાંધો નહીં, વિછ્યા આવો લેવા. અને વિછ્યા શું લીધું ખબર? એમાં એકો રૂપિયા, એકો વીસ રૂપિયાની એક શું હોય છે તેમ કોમેન્ટ કરો. આ ભાઈ લીધું છે એકો વીસ રૂપિયાની વસ્તુ. ભાઈ ગાળ્યું એક બે દે તો આ તાર ફોટો સારો પડશે. પાંખું ફેરા નાખી. તો ભાઈ અમે આવી ગયા છે ઘરે જ આવવાનું હતું, પણ ઘરે જવાની જગ્યાએ ભાઈ આપણે પાસે ક્યાં આવી ગયા ખબર? હિંગોળગઢના આંક્યોર આ જો ડુંગરો છે, આ પાછળ હિંગોળગઢનું મહેલ છે, એમ ત્યાં આવી ગયા છે થોડો ફોટોશૂટ કરવા માટે. આ લગભગ મોગલિયા હનુમાન જો આ હે મંદિર છે, આ બધા જંગલમાં, તો અમે ત્યાં જવાનું. અત્યારે ને ફોટો લેવલ ફોટોગ્રાફી થાય. અને આ એક માણા રહ્યો ને, આને થોડીક અસલિયત કહું કે આ માણા એવો છે કે ગમે ફોટોગ્રાફ ફોટા પાડતો હોય એટલે પેલા ગાળું દેવાની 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 કાયદેસર હો ભાઈ.
એ એવું તો રેવા દે.
મેં મેં એનો ફોટો પાડ્યો ને એને મને ગાળું ન દીધી ને એવું મારા દિવસ કોઈ દી નહીં ગયો. અને ગમે ભાઈબંધ એનો ફોટો પાડે એટલે પેલા ગાળું દેવાની, ગાળું દે ને એ કોકને ગાળું દે ને પછી દેને ફોટો સારો પડે. કોણ આને કાઢે?
ભરવાડ આપણે, કારણ કે સમાજને કહેતા ન હોય, પણ આનું નામ ભરવાડ છે એટલે બધા ભરવાડ જ કે આને.
હા જો આની મિત્રો આની વાત થાય તમને દેખાડું નજીકથી. જો આ રહી
એવું નથી જાન, આ લગ્ન થાય છે આમને જો.
લગન છે વાંઢા, તને હું ખબર હોય તારા ક્યાંય છે તને ખબર હોય.
જમણવાર છે ને, એક બાજુ માંડવો છે. આ માંડવો છે.
માંડવો છે જમણ, હા વન વરાજો ગોતો.
હાલો, આનો વિડીયો બનાવી નાખીએ.
એ ભાઈ હળિયા હખણો રે ને આમ જો બિચારી આમ જો ઘાણી કરી હજુ આ જો ઉખડ. મિત્રો એમ આવી ગયા હી એમેઝોન ના નહીં પણ એમેઝોન ચોકડી હિંગોળગઢના જંગલની અંદર. આ તમને જંગલ દેખાડવાનું. હાલો હાલો મારે પીછે પીછે ભાઈ ફૂલ મોજ કરવાની છે. કેમેરામેન પીછે પીછે આવો.
થોડુંક સીડાવી ભાઈ, આનું લોકેશન તમને નજારો દેખાડું. ઓહો ભાઈ, જો ચેક કરો ભાઈ, પવન ચક્કી દેખાડું, જો અહીંથી દેખાય. વાહ ભાઈ વાહ, આવું કંઈક લોકેશન હે. અને અમારી ગેંગ આખી ચડતી જા રહી હે, દેખો એ ચડી ચડતી ચડતી જા રહી હે.
આપણે બેના વાળા ને સારા ની હોય આપણને ને આપણને પેલા
મસ્ત હે ભાઈ, મારા વાળ કે આમને ભાઈ વાળ નહીં પડે તો મારા વ્લોગમાં તમારા કોઈ ફેન નથી એવા.
આ તો મૂકતો જ નહીં તું.
હું તો મૂકીશ ભાઈ, વ્લોગ મૂકવાની ના પાડે, કેવા ભાઈબંધ એને ખબર પડતી. એ કરતા તમારા ભાઈબંધ હારો કે બોલે ને ગમે એવું ઉતારી લો ને કા ગમે ને લંગરિયું બનાવી નાખો ને તો કે વાંધો જ નહીં, માવો બાવો ખાય તો વાંધો નહીં.
હા, લંગરી
અમુક ને ભાઈ વ્લોગમાં કે વિડીયો ભૂલથી ને જો માવો આવી જાય ને તો પાછી મારો માવો વિડીયો ડિલીટ મારજો, માવો મારે ઘરે ખબર, તમારે ખવાય જ નહીં, માઇક આંગળી નો ઘરે ખબર ન હોય ને મારો માવો ખબર પડી જાય. આપણે ભાઈ આવી સ્પેશિયલ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. અને એક અમારી છપરી તમને દેખાય, અહીં જો દેખાડું રહ્યો, જો અહીં રહ્યો, તો ઠેઠ અહીંથી આવેલો ઓલો છપરી. એ ક્યાં ગયો ખબર છે તમને? અહીં કે વાયા જંગલમાં એક મોરલો, જંગલ મેં મોર નાચા કિસને દેખા? ઇસને, એ પદિયાને દેખા. એને જોયો હતો ને સ્પેશિયલ ત્યાં જ ગયો, જો અમને ઉતારે. ગાઈસ चढ़ने में इतनी दिक्कत हो रही है ना, ये देखो पत्थर है एकदम चढ़ाने भाई, चढ़ने में बहुत दिक्कत हो रही है। ऐसे ऐसे पग भी ऐसे ना लहरता है, ऐसे देखो ऐसे। और ये देखो छपरी, ये जो लहरा लहरा, यो ये गिरा। और गिरते चढ़ते पड़ते हम हम ऊपर जा रहे हैं। और उपको ऊपर जाके आपको है ना બહુ વધી ગયા પગથિયા આયા લે. હા ભાઈ સીન આય હો. ઓ અહીંથી જો, અહીંથી જો, ચેક કરો ભાઈ લોકેશન ગજબ. ચડતે પડતે ગિરતે લડતે કરતે કરતે ફાઇનલી ડેસ્ટિનેશન જગ્યાએ જવાનું ત્યાં આવી ગયા ઉપર આયા. ઇધર ભાઈ હે હિંગોળગઢ કા ફોર્ટ કિલ્લો. અને ભાઈ એક મને ખાસ કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ આ હિંગોળગઢનો જે કિલ્લો રહ્યો એ કયા રાજાનો છે, કે કોણ એના ટૂંકમાં એ વખતે રાજાશાહી ટૂંકમાં માલિક કોણ હતું એમ. અત્યારે તો લગભગ સરકાર હસ્તક છે, પણ કોણ છેલ્લા માલિક કોણ હતું, ટૂંકમાં રાજા કોણ હતો હિંગોળગઢના કિલ્લાના, કોમેન્ટ કરીને મને કહેજો એટલે મને ખબર પડે. દેખ તક દેખ सकते हो गाइस, हम आ गए हैं इधर महल के एकदम नजदीक। अब लोकेशन देखो। और एक ये भाई हमारा फोटो खींच रहा है, देखो, એટલે સોરી ફોટો પડાવે है। આ બાજુ કેમેરામેન है। તો પાણો આવ્યો રહી ગયો. વાહ ભાઈ લોકેશન હવે કઈ ઘટે જ નહીં ભાઈ. ક્યારેક તમે આવો ફોટોગ્રાફી કરવા ભાઈ અમારે હિંગોળગઢના જંગલની અંદર. ભાઈ કોણ કોણ આવેલું જરા કોમેન્ટ કરો. ઢાંટણા ભાઈ સીધા હિંગોળગઢ થી એન્ટ્રી મારી દીધી ભાઈ આપણા ડેમે, સુખ ભાદર ડેમે. નાસ્તો આવી ગયો, મોબાઈલ અહીં ગોઠવી નાખ્યો. હવે ભાઈ કરશું એમ અહીંયા નાસ્તો. લ્યા પણ આ હું આવું.
હું આવું છું ને જવા દો, મસ્ત આવું. હાલો, નાસ્તામાં હે ડુંગળી, સમોસા કાઢે હરખા, હેઠ ઢોળાય નહીં, હેઠ ઢોળાય એવા.
યસ, આજ છે નાસ્તો
Yes, ghughra and samosa, you know collaboration ભાઈ.
collaboration.
ચકાઓ અને અરે ફેન્ટા માટી કો. છેલ્લા ભાઈ દસ દી થી ઓલા રાજકોટ હતા ને, તો રાજકોટ થી આયા ને ભાઈ આપણું ડેમ ભરી દીધું. રાત રાતો રાત ને પણ બે દિવસમાં ભાઈ આખું ડેમ ભાઈ ઓવરફ્લો થઈ ગયું આવડું. અને વાત એવી હતી કે આ બાર્યું હે, જો કે આપણો બ્લોગ જે સબસ્ક્રાઈબર, જૂના સબસ્ક્રાઈબર છે ને એમને ખબર હતી છે કે આ વર્ષે બારીઓ ખોલી તો કેવો પ્રલય હતો. તમને જો કે દેખાડે છે ત્યારે એક બે બારી ખુલી છે, પણ જ્યારે ઓવરફ્લો થયો ને ત્યારે લગભગ આઠ બારીઓ ખોલી વાત હતી લગભગ, બહુ ખ્યાલ નથી મને. આ બધું ભાઈ ઓહો વાતાવરણ જો આજે વરસાદ આવે એવું છે, પણ લગભગ વરસાદ તો નહીં આવે. આ જો મારા છપરી ભાઈ બનો છપરી વેડા કરે છપરી. આફ્ટર લોંગ ટાઈમ ભાઈ આપણું ડેમ ભરાઈ રહ્યું છે અને જરાક મારા વાળ જોઈ લો ઘૂઘરા જેવા થઈ ગયા છે, પણ ડેમ દેખાડ દઉં તમને, જોઈ લો ભાઈ. ઓ મારો ફોન પડી જાય ને ભાઈ, આખું ડેમ ભરાઈ ગયું. ઓહો ભાઈ ભાઈ જોઈ લો, આ બારીયું તમને દેખાડ દઉં. એ નીચે જવું પડશે, પડી ન જાય હવળે હવળે. ઇધર સે ઇધર સે દેખો ભાઈ, આ હોય પાણી ભર્યું ભાઈ. ભાઈ જોઈ શકો તમે, જોઈ શકો છો. ઓહો ભાઈ લોકેશન આવે ભાઈ, કાંઈ ઘટે નહીં હો. શું હે? તો ભાઈ આપણે ફાઇનલી ફાઇનલી ફાઇનલ કેટલા દિવસ પછી ઘરે આવ્યો યાદ છે? કેટલા?
આઠ.
દસ દિવસ થઈ ગયા. તમને જો કઈ કીધું જ છે તો દસ દિવસ પછી ભાઈ ફાઇનલી પૂરી આવી ગયો. હવ ઉડ બોલમાં એવું બધું ખબર પડી જાય છે આમાં આપણી બધી પર્સનલ વાતો. શું ખાધું અત્યારે? તો ભાઈ મસ્ત મજાની પાવભાજી ખાય અને મસ્ત મજાના ભાઈ જો હા હિસકો હે ભાઈ હિસકવી છે અમે કાકા ભત્રીજા જો ટાટિયા કરી.
પાવભાજી.
આ બાજુ જે વાળોનું કામકાજ શરૂ જ છે. તો અહીંયા આપણા શું કરજો, લાઈક કરી નાખજો.
કરી નાખજો, લાઈક કરી નાખજો,
આજ પૂરી કે હાલ શું શું કરવાનું કહી દે હાલ બધાને.
લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, કહી દે કહી દે કહી દે સબસ્ક્રાઇબ.
હમ મને નથી આવડતું.
તો ભાઈ આવું બધું કરતા રહીજો અને મળે છે કાલે અમારા નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને.
Bye bye.